અને જ્યારે ખબર પડી ત્યારે એ બહુ જ દૂર ચાલ્યો ગયો હતો એટલે લંડન હા લંડન એનો પપ્પાનો બિઝનેસ લંડનમાં શિફ્ટ થતું રહ્યું એ માટે એ પણ જતો રહ્યો એટલા માટે હું એને નેટ પર શોધી રહી હતી સો સાહેબ પણ જો સિમરન તું એને પ્રેમ કરે છે તો પછી પહેલાં ડોવા સાથે લગ્ન કરવા કેમ માંગે છે ઝરિયો કિશનની પાસે પહોંચવાનું ઝર્યો છે

મારે આ બધા લોચામાં નથી પડવું હું તો એટલું જાણું છું કે ગરીબ મા બાપની ની છોકરીઓના પણ લગ્ન થાય છે એમને પણ સારું ઘર અને વર મળે છે મારી વાત માન ભણવામાં ધ્યાન આપ બસ આજ છે તારી દોસ્તી પણ હું તારે સાથે આઈને શું કરીશ કઈ નહીં પથ્થરની મૂરત બનીને બેસ ખબર નહીં પેલો ડોસો કેવો હશે તું સાથે રહીશ તો મને હિંમત મળશે ઠીક છે ઠીક છે સવારે જવાનું છે ને અત્યારે સુઈ જા મને બી સોવા હં